જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar દ્વારા Police Constable ની તૈયારી કરવા માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચ શરૂ થવાની તારીખ છે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ગુરુવાર. આ બેચનો સમય છે સાંજે છ થી આઠનો અને આ બેચનો સમયગાળો અંદાજિત આઠેક મહિનાનો રહેશે. મિત્રો, આ બેચમાં તમને નવા અભ્યાસક્રમને અનુરૂપ સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવનાર છે અને આ સંપૂર્ણ તૈયારી કરાવવા માટે Pankaj Joshi career institute Bhavnagar પાસે અનુભવી અને નિષ્ણાત માર્ગદર્શકોની એક ટીમ છે, જેમાં આપણને ગણિત રીઝનિંગ કરાવશે ભોજાણી સર, ગુજરાતી કરાવશે બિપિન ત્રિવેદી સર, બંધારણ પંકજ સર દ્વારા, science and technology B M Bariya sir દ્વારા, સાંસ્કૃતિક વારસો અને જનરલ નોલેજ ઉમેશ ધામેલિયા સર દ્વારા, ગુજરાતનો ઇતિહાસ રામભાઈ રાઠોડ દ્વારા, ભારતનો ઇતિહાસ જે બી ભટ્ટ સર દ્વારા, ગુજરાત અને ભારતની ભૂગોળ અશ્વિન દવે સર દ્વારા, સામાન્ય વિજ્ઞાન મેવાડા સર અને કમ્પ્યુટર ઉમેશ ધામેલિયા સર દ્વારા કરાવવામાં આવનાર છે. મિત્રો, જો તમે આ બેચમાં જોડાવા માગતા હો તો એના માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને રજિસ્ટ્રેશન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. mobile number છે સત્તાણું ચૌદ ત્રણસો દસ ત્રણસો દસ.